હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફ્રાય મરચાંની રેસીપી. તમને ગમે તો મારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો તમે એકવાર આ મરચાં બનાવશો તો વારંવાર બનાવશો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સૌપ્રથમ આપણે આવા કૂણા મરચાંનો ઉપયોગ કરીશું અને આપણે મિર્ચ ફ્રાય મરચાં બનાવવા માટે આ મરચાંને મેં એ સરસ ચોખ્ખા પાણીએ ધોયા અને લોહી લીધેલા છે. હવે આપણે આવી રીતે વચ્ચે એક એક કાપો પાડીશું. આ મરચાં દાળ, ભાત, શાક, રોટલી, પૂરી એની સાથે તમે ખાઈ શકો છો. આવી રીતે બધા મરચાંના આપણે કાપા પાડી લઈએ. અહીંયા આપણે બધા મરચાંના કાપા પાડી લીધા છે. હવે એક વઘાર કરીએ. અહીંયા આપણે ગેસ ઉપર એક પેન મૂકેલી છે. એમાં આપણે 2થી 3 ચમચી તેલ ઉમેરીશું. આમાં તેલનું પ્રમાણ થોડુંક એવું વધારે હોય છે. તેલને આપણે ગરમ થવા દેશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી રાઈ નાખીશું. થોડીક એવી હિંગ નાખીશું. ગેસની ફ્લેમ ધીમી રાખીશું અને થોડીક અડધી ચમચી હળદર નાખીશું, એટલે આપણા મરચાં એકદમ સરસ દેખાવમાં લાગે છે. હવે આપણે મરચાં અંદર નાખી દઈએ. મરચાંને આવી રીતે આપણે તેલમાં એકદમ સરસ ફ્રાય કરી લઈએ. આ મરચાં તમે ચોક્કસથી ટ્રાય કરજો, એકદમ સરસ ટેસ્ટી ટેસ્ટી એવા બને છે. તમે બહાર ફરવા જાઓ ત્યારે તમે મરચાંને લઈને જઈ શકો છો. આવી રીતે મરચાંને આપણે એકદમ સરસ ફ્રાય કરી લઈએ. હવે એમાં નાખીશું આપણે થોડુંક એવું સ્વાદ પ્રમાણે મીઠું, એટલે આપણા મરચાં એકદમ સરસ ગળી અને સોફ્ટ બની જાય છે. હવે આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે 2 સેકન્ડ ઢાંકણને ઢાંકી દઈએ. ગેસની ફ્લેમ ધીમી રાખીશું. ત્યાં સુધીમાં આપણે એક મસાલો કરી લઈએ. એક આપણે મિક્સર જાર લેશું. એમાં નાખીશું આપણે 1 ચમચી વરિયાળી, 2 ચમચી ધાણા, 1 આદુનો ટુકડો, 7થી 8 કળી લસણ. એને આપણે દરદરું પીસી લઈએ.
અહીંયા આપણે દરદરું પીસાઈ ગયું છે. વચ્ચે મરચાં એકવાર આપણે સેજ હલાવી લીધેલા છે. હવે આપણે આમાં નાખીશું 2 ચમચી દહીં. દહીં નાખવાથી મરચાંનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. અહીંયા આપણે 2 ચમચી દહીં નાખેલું છે. હવે એને આપણે ફરીથી પીસી લેશું. આપણી પેસ્ટ એકદમ સરસ પીસાઈ ગઈ છે. હવે આપણે મરચાં તરફ જઈએ. હવે આપણે મરચાંને પલટાવી લઈએ. આપણા મરચાં એકદમ સરસ સોફ્ટ સોફ્ટ એવા બની ગયા છે. હવે આપણે આમાં મસાલો કરી લઈએ. અડધી ચમચી ગરમ મસાલો નાખીશું. 1 ચમચી લાલ મરચું નાખી દો. તમારે મરચું ના નાખવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે પેસ્ટ બનાવી હતી એને આમાં ઉમેરી દેશું. જ્યારે આ પેસ્ટ નાખીએ ત્યારે ગેસની ફ્લેમ હંમેશા ધીમી રાખવી, નહીંતર આપણું દહીં ફાટી જશે. આ મરચાં એકદમ સરસ ટેસ્ટી ટેસ્ટી એવા બને છે. 2 મિનિટ એને પકવવા દેશું. 2 મિનિટ જેવું થઈ ગયું છે. જો તમે ફ્રાય મરચાંને ખાવા હોય તો તમે આવી રીતે બનાવી શકો છો, પણ આપણે રસવાળા બનાવવાના છે એટલે થોડુંક પાણી ઉમેરીશું. એને આવી રીતે આપણે મિક્સ કરી લેશું. હવે 2 મિનિટ થોડોક ફાસ્ટ ગેસ રાખી અને પકાવી લઈએ. તમે જોઈ શકો છો કે આપણા મરચાં એકદમ સરસ થઈ ગયા છે. આવી રીતે આપણે મરચાંને બનાવીશું. હવે આપણે નાખીશું એમાં કસૂરી મેથી. જો મારી મરચાંની રેસીપી તમને આજ ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે આપણે કસૂરી મેથીને પણ મરચાંમાં મિક્સ કરી લઈએ. કસૂરી મેથી નાખવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે સર્વ કરી લઈએ. આજની મારી ફ્રાય મરચાંની રેસીપી તમને ગમી હોય તો ફેમિલી મેમ્બર્સમાં તમે શેર કરજો. ફ્રાય મરચાંની રેસીપી તમને ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આજની મારી રેસીપી તમને કેવી લાગી?
ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.